સુરતમાં ઓલપાડનાં દામકા ખાતે બતકની સૌથી અનોખી પ્રજાતિ ફ્લુઝ વિશલિંગ ડક મોટી સિસોટી જોવા મળ્યું હતું. ગુજરાતમાં આ બતક આ પહેલા બરોડામાં એકવાર જોવા મળ્યું હતું અને ત્યારબાદ હાલ સુરતના દામકા વેટલેન્ડ ખાતે એક પરિવાર દ્વારા બર્ડ ફોટોગ્રાફી કરતી વખતે કેપ્ચર કરવામાં આવ્યું હતું. આ બતક વધારે મેક્સિકો, દક્ષિણ અમેરિકા, સહારા આફ્રિકાના ઉપપ્રદેશો, કેરેબિયન વિસ્તારો તેમજ ભારતના ઉપમહાદ્વીપમાં જોવા મળે છે.
બીજી બધી કન્ટ્રીઓમાં દેખાય છે અને આપણે ત્યાં પણ જે વેસ્ટ બંગાળ છે કે એની ઉપરનો જે અરુણાચલ પ્રદેશ છે એ બાજુ દેખાય છે. પણ મે મહિનામાં આ પક્ષીનું દેખાવું ખરેખર અચરજ પમાવે છે. અને બીજું કે નલ સરોવર કે અમુક એરિયામાં શું થતું હતું કે અમુક ટાઈપના ઘૂસ આવે છે, તો એ ઘૂસના ટોળામાં જો કોઈ એક વિખેટું પડેલું ડક હોય ને તો એની સાથે જોડાઈને ફરે છે, કારણ કે એને કોઈ એના જૂના પક્ષીઓ સાથેનો સંગાત છૂટી જાય છે. તો આવા સંજોગોમાં એવું બને છે કે પક્ષી અલગ રીતે વિસ્લિંગ ડક આવ્યું તે ઘણા બધા પક્ષી વિશેષજ્ઞો માટે બી અચરજ પમાડે છે.